રિંગ રોડ સ્થિત ટેક્સટાઇલ માર્કેટમાં છાસવારે ઉઠમણાની ફરિયાદો પોલીસ ચોપડે નોંધાઈ છે, ત્યારે રઘુકુળ માર્કેટમાં દુકાન ધરાવતા ત્રણ બાપ દીકરાએ ઉધારમાં રૂપિયા 1.71 કરોડનો કપડાનો માલ ખરીદી પેમેન્ટ નહીં ચૂકવી ઉઠમણું કરી ફરાર થઈ ગયા હોવાનો બનાવ પોલીસ ચોપડે નોંધાયો છે. મૂળ ભાવનગરના અને હાલ સરથાણા જકાતનાકા સંસ્કાર વિલા સોસાયટીમાં રહેતા પોપટભાઈ શ્યામજીભાઈ ઇટાલિયા કાપડના વ્યવસાય સાથે સંકળાયેલ છે. ભટાર આશીર્વાદ પેલેસમાં રહેતા અશોક ખૈતાન, મોહિત ખૈતાન અને નારાયણ ખૈતાન રિંગ રોડ સ્થિત રઘુકુળ માર્કેટમાં ગૌરીનંદન પ્રાઇવેટ લિમિટેડ, સુપ્રિયા ફેશન અને માખણચોર ફેશન નામની કાપડની દુકાન ધરાવતા હતા. ત્રણેય માર્કેટના વેપારીઓને પોતાની સારી સાખ છે તેવી લોભામણી લલચામણી વાતો કરી વિશ્વાસ જીતી લીધો હતો. બાદમાં ત્રણેય બાપ દીકરાએ પોપટભાઈ પાસેથી 30 જાન્યુઆરી 2017થી 23 જૂન 2017ના સમયગાળા દરમિયાન અલગ અલગ ફર્મના નામે ઉધારમાં રૂપિયા 1.71 કરોડનું માર્બલ પેટર્ન જાતનું કપડું ખરીદી લીધું હતું. બાદમાં પેમેન્ટનો સમય થતાં ઉડાવ જવાબ આપ્યા હતા અને માલ પોતાના કબજામાં રાખી બારોબાર વેચી નાખી રૂપિયા પોતાના અંગત કામમાં વાપરી નાખ્યા હતા. જેની જાણ પોપટભાઈને થતાં તેઓએ તાત્કાલિક સલાબતપુરા પોલીસ મથકે દોડી જઈ ત્રણેય બાપ દીકરા વિરુદ્ધ ચીટિંગની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.